તો jayrajsinh jadeja અને raju solanki એની સાથે આખો એનો dalit samaj છે. રાજુ સોલંકીના દીકરા ઉપર અત્યાચાર થયો તો રાજુ સોલંકીનો આખો દલિત સમાજની સાથે આવી રેલી કાઢી ગોંડલમાં આવ્યા. તો ગણેશ ગોંડલ અને jayrajsinh jadeja સાથેનો સમાજ ક્ષત્રિય સમાજ કેમ નથી? ઘણા બધા લોકોના મનમાં સવાલ થતા હશે કે જ્યારે ક્ષત્રિય આંદોલન થયું ત્યારે jayrajsinh jadeja ક્ષત્રિય સમાજ ખિલાફ જઈ અને પુરુષોત્તમ રૂપાલાનો સાથ આપ્યો હતો. તો એ પુરુષોત્તમ રૂપાલા સાહેબ, રૂપાલો, એ રૂપાલાભાઈ અત્યારે કેમ દેખાતા નથી? જ્યારે રૂપાલાની માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા હતા ત્યારે જયરાજસિંહ આડા ઊભા હતા. તો અત્યારે જયરાજસિંહ માથે દુઃખ એવું છે, જયરાજસિંહનો દીકરો જેલમાં છે, તો પુરુષોત્તમ રૂપાલા કેમ ક્યાંય દેખાતા નથી અને કેમ ગણેશ ગોંડલને બહાર કાઢવાની કંઈ પ્રક્રિયા કરતા નથી? તો જો ક્ષત્રિય સમાજ આંદોલન સમયે જયરાજસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો હોત, ક્ષત્રિય સમાજને સાથ આપ્યો હોત, તો અત્યારે જેમ raju solanki સાથે dalit samaj છે એમ અત્યારે jayrajsinh jadeja સાથે ક્ષત્રિય સમાજ ઊભો રહેત અને જયરાજસિંહને સપોર્ટ કરત અને એના દીકરાને બહાર કાઢવામાં મદદ કરત. પણ ત્યારે જયરાજસિંહ જાડેજાએ પુરુષોત્તમ રૂપાલાને સપોર્ટ કર્યો હતો, રૂપાલાભાઈને સપોર્ટ કર્યો હતો. તો રૂપાલાભાઈ અત્યારે ક્યાંય દેખાતા નથી. અગ્નિકાંડ થયું ત્યારે દેખાણા નહોતા અને જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલે જેલમાં પૂરી દીધા, બબે મહિના વયા ગયા છતાં પુરુષોત્તમ રૂપાલા ક્યાંય દેખાણો નથી. પુરુષોત્તમ રૂપાલા સાહેબ ક્યાંય દેખાતા નથી. તો કેમ આવું? ઘણા બધા પબ્લિકના મનમાં સવાલ થતા હશે. તો raju solanki સાથે dalit samaj તો ઓલરેડી છે જ, તો jayrajsinh jadeja સાથે આપ્યો તો ક્ષત્રિય સમાજ આવત, પણ અત્યારે ક્ષત્રિય સમાજ એની સાથે નથી. અત્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબ, પુરુષોત્તમ રૂપાલાભાઈ એ પણ એની સાથે નથી આવતા. તો બધા લોકો વિચારતા હશે કે jayrajsinh jadeja ટેકો જાહેર કર્યો તો પુરુષોત્તમ રૂપાલા તો કેમ આવતા નથી? બરોબર. તો હવે જોવાનું એ છે કે પુરુષોત્તમ રૂપાલા શું આ કેસમાં આગળ આવે છે અને જયરાજસિંહની મદદ કરે છે, ગણેશ ગોંડલને બહાર કાઢે છે કે નથી કઢાવતા? પુરુષોત્તમ રૂપાલા હાલ સાંસદ સભ્ય છે, જો એ ધારે તો બહાર કઢાવી શકે એમ હોય કદાચ, તો કેમ કઢાવતા નથી એ? તો તમે બધા કમેન્ટ કરજો કે જયરાજસિંહની મદદે કોણ આવશે, ક્ષત્રિય સમાજ કે પુરુષોત્તમ રૂપાલા?